બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાની નેનાવા તેમજ વાસણ ચેકપોસ્ટ પર સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. થર્ટી ફર્સ્ટને લઈ અસામાજિક તત્વો સુલે શાંતિનો ભંગ ન કરે તેમ જે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં ન આવે તે માટે જિલ્લાના ધાનેરા તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ તેમજ તેમની ટીમ દ્વારા તાલુકાની વાસણ, નેનાવા સહિતની ચેકપોસ્ટ પર સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો દ્વારા મોડી રાત સુધી વાહન ચેકિંગ કરાવવામાં આવ્યું હતું અને થર્ટી ફર્સ્ટમાં કોઈપણ પ્રકારનો અણબનાવ ન બને તે માટે પોલીસ પણ સક્રિય જોવા મળી હતી. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.